બોમ્બે ચોપાટી આઈસ્ક્રીમનું નામ તો તમે સાંભળ્યું હશે. હવે આ છે બોમ્બે ચોપાટી ભેલપુરી સેન્ટર. તો આવો વિડીયોમાં આગળ જુઓ કે એનો ટેસ્ટ તો બોમ્બેનો છે, સુપર ટેસ્ટ છે. તો ભાઈ આવી ગયા છે એમની રિક્ષા લઈને, રિક્ષામાં જ બધું એમણે સેટઅપ કર્યું છે. તો ભાઈ બેઝિકલી બોમ્બે મહારાષ્ટ્રના છે અને અહીંયા કેટલાય વર્ષોથી રહે છે, પણ આ જગ્યાએ સેટઅપ હમણાં એક વીક પહેલાં જ એમણે કર્યું છે. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને એકવાર અવશ્ય ટેસ્ટ કરજો બોમ્બે ચોપાટી ભેલપુરી સેન્ટર. તો લોકેશનની વાત કરીએ તો એ પણ અમે તમને લાસ્ટમાં બતાવી દઈશું. તો ભાઈ પણ રેડી થઈ ગયા છે panipuri બનાવવા, તો ચાલો એન્જોય કરીએ. ફ્રેશ બટાકા સવાર સવારના અને ચણા, આ હા હા હા, કંઈક ખાવાની મજા જ જુદી હોય છે. જ્યારે સ્ટાર્ટઅપ થતું હોય, એટલે કે જે પહેલે જ જે હોય ને panipuri આઈને તરત જે ખાઓ ને એની મજા જ કંઈક જુદી હોય છે. તો વિડીયોમાં વધુ આગળ જોતા રહો. ભાઈ તમને એક સુપર ઓફર આપવાના છે જે nadiadમાં કોઈ તમને નહીં આપી શકે એ કોલેજ રોડના એરિયામાં. તો જુઓ વિડીયોમાં. અને અમારી ભેલપુરી અને ragda patis બે તૈયાર છે. આ છે ragda patis અને આ છે પંજાબી ભેળ. બહુ સુપર કોમ્બિનેશન છે. તો આજે ragda patis અને પંજાબી ભેળ આપણે ટેસ્ટ કરી લીધી છે. panipuri તો મેં ત્રણ ચાર દિવસ પહેલાં ટેસ્ટ કરેલી, ત્યારે મને ટેસ્ટ સારો લાગ્યો. ત્યારે ભાઈને વાત કરેલી કે ભાઈ એકવાર અમે તમારો વીડિયો જરૂરથી બનાવીશું અને અમારી nadiadની જનતાને કહીશું કે ભાઈ એનો ટેસ્ટ બહુ સુપર છે. તો તમને ખ્યાલ જ હશે કે મારા જેટલા વીડિયો હોય છે એ બધામાં ઓનેસ્ટ રિવ્યૂ જ હોય છે. આપણે કોઈ એવો નહીં લેતા કે ભાઈ આની વીડિયો લીધી આની વીડિયો. તો આજે ઓનેસ્ટ રિવ્યૂ સાથે બહુ સુપર ટેસ્ટ હતો. અને વાત કરીશું સરને. તો સર તમે કેટલા ટાઈમથી છો અને nadiadમાં તમારી પહેલાં આ જે સેટઅપ છે તો એ ક્યાં આગળ હતું?
सबसे पहले nadiad वासी nadiad वासियों को जय श्री राम। मैं नीरज सुरेश प्रजापति। इसके पहले मैं खेता तालाब पे धंधा करता था, इसे पाँच साल ये ऑटो पे सेटअप किया हूँ और एक हफ्ता पहले यहाँ पे आया हूँ और भैया का मुलाकात हो गया था, तो भैया बोले आपका वीडियो बनाना दुकान का और मैं ये टेस्ट सभी nadiad वासियों को देना चाहता हूँ। मैं बोला ठीक है भैया, आपके माध्यम से मेरे को सौभाग्य मिला कि भैया चलो ये बॉम्बे का टेस्ट मुझे nadiad वासियों को देना चाहिए। ऑलरेडी मैं पाँच साल से दे ही रहा हूँ, पर भैया के माध्यम से और दे पाऊँगा टेस्ट यहाँ का जो भी मेरा फेमस है सेव पूड़ी, dahipuri, ragda patis जो भैया ने बताया है। और कोशिश यही करेंगे कि भैया के जो भी यूट्यूबर लोग लोग हैं इनके माध्यम जो भी यहाँ पे आएंगे उसको बेस्ट बेस्ट स्वाद यहाँ का स्वाद हमें दे पाऊँ, यही मेरा कामना, यही मेरी विनती है सभी आज nadiad वासियों को।
Thank you. और नीरज भाई, जो हमारी वीडियो देख रहा है यूट्यूब में, तो हमारे व्यूवर्स को आप क्या फ़ायदा देंगे?
हम्म बहुत फ़ायदा देंगे भैया, आपके माध्यम से जो भी यहाँ खाने के लिए आएगा उसको हम बीस का छः panipuri देते हैं, पर भैया के माध्यम से यहाँ panipuri खाने के लिए आएगा उसको हम बीस का आठ panipuri देंगे, प्लस मसाला पूड़ी एक्स्ट्रा।
और भैया का जोमेटो में भी है, तो आप भैया का नंबर भी हम स्क्रीन पे दे देंगे, तो आप उनसे डायरेक्ट कांटेक्ट कर सकते हो।
हाँ, कॉन्टैक्ट।
और बर्थडे पार्टी हो के कोई भी फंक्शन हो तो आप भैया को एक बार ज़रूर याद कीजिए।
મા ખોડલ મસાલા, બારે માસ ભરવા લાયક મસાલા તથા બેસ્ટ ડ્રાયફ્રૂટ અને તેમજ કરિયાણું પણ. તો આજે જ કોન્ટેક્ટ કરો કેવિનભાઈ સુખડિયાનો, જે nadiadમાં રહે છે અને હોમ ડિલિવરી પણ એ તમને કરી આપશે. તો સૌરભ, ટેસ્ટ કેવો લાગ્યો બોમ્બે ચપાટી?
જોરદાર છે. મેં રગડા panipuri ખાધી, તમે જોઈ શકો છો કેટલી મસ્ત છે.
મેઇન તો ટેસ્ટનું જ છે કે આપણે યુટ્યુબમાં વીડિયો જે જુઓ છે એને આપણે શું કહીશું?
એ કોલેજ રોડમાં એક આવી એક એવી જે છે તે યુનિક લારી પ્રમાણે છે. તમે જોઈ શકો છો, એક ટેસ્ટ એનો એવો જોરદાર છે. એકવાર તમે જરૂરથી મુલાકાત લેવી જોઈએ.
અને આ ragda patis પણ આપણે જો તમે જોઈ શકો છો વિડીયોમાં, તો ragda patis પણ આપણે ટેસ્ટ કરીને તમને કહીશું. સુપર ટેસ્ટ છે. લગ્ન પ્રસંગ હોય કે ગમે તે બીજો પણ પ્રસંગ હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો બોમ્બે ચપાટીનો, જે ભેલપુરી સેન્ટર છે. બોમ્બે ચપાટીનો એક આઈસ્ક્રીમનો પણ વીડિયો કરેલો, આ આપણું ભેલપુરી સેન્ટરનો છે. તો લોકેશન અમે તમને બતાવી દઈશું વિડીયોમાં ને બહુ સુપર ટેસ્ટ છે. તો કોઈ બર્થડે પાર્ટી કે લગ્ન પ્રસંગ હોય તો જરૂરથી એકવાર મુલાકાત લેજો, એકવાર ટેસ્ટ કરવા આવજો, બહુ સુપર ટેસ્ટ છે. તો આ આપણે સતીશ છે, જે આપણે સેવસળના વિડીયોમાં મળેલા, તે પછી અમારી ભાઈબંધી થઈ ગઈ અને એમણે પણ અમને કહ્યું કે ભાઈ જ્યારે પણ વીડિયો શૂટ કરો ત્યાં અમને પણ લઈ જજો, મારે પણ યુટ્યુબનું શીખવું છે. તો અમે એમને જોડે જ રાખીએ છીએ હવે, તો દરેક વિડીયોમાં એ આપણને જોડે હવે જોવા મળશે. તો સતીશભાઈ, શું મંગાવેલું તમે?
પંજાબી ભેળ.
પંજાબી. અને ટેસ્ટ કેવો છે?
સુપર ટેસ્ટ છે.
અને આપણે યુટ્યુબમાં જે વીડિયો જોવે છે એને શું કહેવા માંગો?
એમને એક કહીશ કે કોલેજ રોડ આગળ બોમ્બે ચપાટી ભેલપુરી સેન્ટર છે, તો અહીંયા આવો, મુલાકાત લો, તેમને ખાઓ. panipuri સરસ બનાવે છે, ભેલ પણ સરસ બનાવે છે.
ટેસ્ટ કેવો છે?
સુપર ટેસ્ટ છે.
Thank you sir. તો આજે આપણે વિવેકભાઈ બ્રહ્મભટ્ટ સાથે છે nadiadમાં જ, અને એમણે સ્વામિનારાયણ પંજાબી ભેલ મંગાવી છે. અને આ જગ્યા એવી છે કે જ્યાં આગળ તમને સ્વામિનારાયણ પણ મળશે અને જૈન panipuri પણ મળશે, જે બહુ ઓછી જગ્યાએ nadiadમાં તમને જોવા મળશે કે એક જ જગ્યાએ આ બધું મળી રહે. અહીંયા ભેલપુરી, સેવપુરી, cheez puri, મસાલાપુરી બધું જ અહીં તમને મળી રહેશે. તો વિવેકભાઈનો આજે આપણે રિવ્યુ લઈશું કે વિવેકભાઈ, તમને ટેસ્ટ કેવો લાગ્યો?
ટેસ્ટ તો બહુ ડિલિશિયસ છે અને હાઇજીન પણ એમણે બહુ સારી રીતના મેન્ટેન કરી છે તુષારભાઈએ.
હા,
અને ટેસ્ટ તો બહુ રિયલી એકવાર ટેસ્ટ કરવા જેવું ખરું.
અને બહુ પણ તમે જોયો અને એમની ક્લીનનેસ પણ જોઈ, તો ક્લીનનેસ બાબતે તમે શું કહેવા માંગશો આપણા યુટ્યુબર જે વીડિયો જોવે છે એનો?
ના, નીરજભાઈ સારું એવું એમણે મેન્ટેન કરેલું છે હાઇજીન. અને હવે તો તુષારભાઈ જ કહેતા હોય છે, ભલે એમનું નામ નીરજભાઈ, હું તો તુષારભાઈ તરીકે ઓળખી. એટલે એમની panipuri બી આપણે ટેસ્ટ કરેલી છે અને બહુ સારી રીતના ટેસ્ટ મેન્ટેન કરે છે, ઓકે, અને હાઇજીન પણ મેન્ટેન કરતા હોય છે.
ઓકે, તો ફ્રેન્ડ્સ, એકવાર નીરજભાઈને આવીને મળવાનું ના ભૂલતા અને panipuri સાથે ભેલપુરી, સેવપુરી બધો ટેસ્ટ કરી જ લેજો. Thank you, જય મહારાજ.
કેમ છો?
બસ મજા.
પહેલી વાર આવ્યા છો તમે અહીંયા?
પહેલી વાર આવ્યા.
કેવો છે?
એક નંબર.
તમે શું મંગાવ્યું?
સેવપુરી.
કેવી છે ટેસ્ટ?
એક નંબર ટેસ્ટ છે, બધાએ આવવાની જરૂર છે અહીંયા. એકવાર ટેસ્ટ કરી જાઓ ખાલી.
તમે યુટ્યુબ વાળા જે જોવે છે તમે એને શું કહેશો?
એકવાર ટ્રાય કરવા આવજો, તમે બીજી વાર આવતા રહી જશો અહીંયા.
Thank you. તમારું નામ શું છે?
પૂર્વ.
કેવો લાગ્યો ટેસ્ટ?
એક નંબર.
તમે યુટ્યુબમાં જે વિડીયો જોયો છે એમાં તમે શું કહેવા માંગો?
આવો અને ટેસ્ટ કરો.
એડ્રેસની વાત કરીએ તો કોલેજ રોડ નેર, જે nadiadમાં આવેલું છે, સેલ્સ ઇન્ડિયા, એની બાજુમાં જ આ હોય છે લારી એમની. અને ટાઈમિંગનો વાત કરીએ તો સવારે અગિયારથી સાંજના દસ વાગ્યા સુધી હોય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા હો. જય મહારાજ.